એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, અમારે તો વરસાદ આધારિત ખેતી છે અને એમાં ખર થતું હોય તો શું કરવાનું? અને તમે ઉલ્લી ઉલ્લી ઓલા મેસ્કોટની ભલામણ કરો છો, પણ અમારા તાલુકા, ગામમાં અને જિલ્લામાં મળતું ન હોય અને કપાનો પાક કર્યો અને ખડ થતો હોય તો કરવાનું શું? તો કપા તમ તારે વાવી ગયો, કપા તમ તારે ઉગી જાય અને એમાં જે કાંઈ ખડ તમારે થાય છે, કાળિયું, ખારિયું, હાંબો, હાટડો, લુણી, દારોડી, દરોડી, કૂતરા, હેમુર, સૈયા, આ બારોતરો, વેકરિયો, માંદર, ભૂસર, અરે આવા જે કાંઈ ખડ થાય એમાંથી 90% નિંદામણોને ઊભે ઊભું તમને કોઈ શીરી નાખે, બાળી નાખે એવી તમને કોઈ દવા લઈને આપણે આવી ગયા છીએ. તો ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ આવે. આ ક્યારે નખાય? તમારો પાક ઉગ્યા પછી 5 દિનો, 7 દિનો, 8 દિનો, 10 દિનો છો હોય ત્યારે પણ તમે નાખી શકો છો. નિંદામણ તમારું નાનું નાનું હોવું જોઈએ, 2-2 ઇંચનું હોય ત્યારે જો તમે પંપે 40 થી 50 ml લખે તમે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ નાખી દો એટલે જે કઈ નિંદામણ હોય એને બધો કચર ઘાણ કાઢી નાખે. પણ ખાસ કરીને મિત્રો, ડોળું પાણી લેવાનું નહીં અને સામાં જ છાંટવાનું હોય, આપણે ખાલીમાં જ છાંટવાનું હોય, આપણે ખાલી લીટા કર્યા હોય, એમાં કપાસ સોંપ્યો હોય, એમાં પાણી આપ્યું હોય, એમાં જ આપણે દવા નાખવાની છે. એટલે આપણે કમસે કમ 2 થી 2.5 પંપ થવા જરૂરી છે. ડોળું પાણી લેવાનું નહીં, પટ્ટી ફુવારાથી દવા છાંટવાની, જેથી આપણને સારું એવું પરિણામ એમાં મળે. બીજા નંબરમાં કઈ કઈ કંપનીમાં આવે છે? તો કે ભાઈ ધાનુકા કંપનીમાં આવે છે, ગોદરેજ કંપનીમાં આવે છે, બાયરનું ઘાસા તરીકે આવે છે, ભારત સર્કિટમાં આવે છે, ઇન્ડોગલ્ફનું પાર્કર તરીકે આવે છે, નાગાર્જુન કંપનીનું ડાયકોટ તરીકે પણ આવે છે અને પીઆઈ કંપનીમાં પણ આવે છે. એટલે આ બધાના બાપા એક જ છે, ગોદરેજ એગ્રોવેટ લિમિટેડ, બરાબર છે? એટલે કદાચ ગમે એ કંપનીનું તમને મળે, એટલે એવું તમારે ન માનવાનું કે ગોદરેજનું સારું આવે, ધાનુકાનું સારું આવે, બાયરનું સારું આવે. આ બધામાં એક જ કંપની આપે, બાયર. તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં જે મળે એ હાજરમાં તમ તાર લઈ લેવાનું. ઘાટી અને જાડી દવા છાંટવાની, ખડ વ્યવસ્થિત રીતે પલળી જવું જોઈએ તો તમને એમાં સારામાં સારા ફાયદા મળશે. નિંદામણ નાશક દવા છે એટલે ભેજ હોવો જરૂરી છે. પૂરતો ભેજ અથવા ફૂલ ભેજ હોય ત્યારે તમારે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો, જેથી કરીને તમને એમાં સારું પરિણામ મળે. કપાસ ઉગી ગયા બાદ તમારે ખેડૂત મિત્રો આ દવા નાખવાની છે. તમારા 5 દિનો કપાસ હોય તો ભલે, 10 દિનો કપાસ હોય તો ભલે, અને કપાસ કઈ વેરાયટી કરેલી હોય, ગમે એ વેરાયટી તમે કરેલી હોય કપાસની, તમને ગામડે ગામડે મફતમાં 4G 5G ના ડેમો દઈ ગયા હોય ને એમાં ખર્ચ હોય ને તો એમાં પણ તમ તારે હાલશે, કોઈ ઉપાધિ કરતા નહીં. જો તમે ફેસબુક પર હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ઉપર હો તો ધડ નારાયણની ચેનલને ફોલો કરી લેજો, જેથી કરીને ખેતીવાડીના વીડિયો તમને આરામથી મળી રહે. નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.